અહો આશ્ચર્યમ, લાઠી તાલુકાના પાડરશિંગા ગામના ખેડૂત દ્વારા પોતાની જૂની કારને સમાધિ આપવામાં આવેલી હતી, જેમાં પોતાના સગા સંબંધીઓ અને ગામ લોકો ઉમટી પડેલા હતા. સમાજમાં સ્થાપિત સંતો મહંતોના દેહવિલય બાદ તેમની સમાધિઓ બનતી હોય છે. જ્યારે અમુક સમાજમાં માનવીઓના મૃત્યુ પામે તો મૃતકોની સમાધિ બનાવવામાં આવે છે, પરંતુ જેમની સમાધિઓ હજુ પણ હયાત હોવાના દાખલાઓ છે, પણ પરિવારના સભ્ય જેમ રહેલી ફોર વ્હીલ કારની જમીનમાં સમાધિ આપીને એક યાદગાર ગાડીને સંભારણાની જેમ સાચવવા માટે ખેડૂતે સંતોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સમાધિ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ત્યારે શું છે આ ફોર વ્હીલ કારની સમાધિ અને કેવી રીતે આવ્યો કારને સમાધિ આપવાનો વિચાર, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના લાઠી તાલુકાનું પાડરશિંગા ગામ. આજે ગામમાં અનેરો ઉત્સાહ સાથે ગામમાં ઢોલ અને ડીજેના તાલે રાસની રમઝટ બોલેલી હતી. આ કોઈ લગ્ન પ્રસંગ નથી, આ તો એક સમાધિ કાર્યક્રમ છે. અને સમાધિ પણ કોની? એક માનીતી અને જીવની જેમ વહાલી ફોર વ્હીલ કારની સમાધિ. આ ફોર વ્હીલ કારને ફૂલોથી સજાવવામાં આવી છે. આજે આ કારને જમીનમાં સમાધિ અર્પણ કરવા આખું ગામ ઉમટી પડેલું હતું. સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે જાણે પાડરશિંગા ગામના ખેડૂત સંજય પોલરાએ બે હજાર છ થી ફોર વ્હીલ ગાડી બે હજાર તેર ચૌદમાં ખરીદી કર્યા બાદ ખેડૂત સંજય પોલરાની પ્રતિષ્ઠા અને પ્રગતિ થઈ હોય, જે ફોર વ્હીલ ગાડીના કારણે થઈ હોવાથી ખેડૂત સંજય પોલરા માની રહ્યા છે. પોતાની જૂની ફોર વ્હીલ ગાડી વેચવાને બદલે ફોર વ્હીલ કારને સમાધિ આપી સમાધિ વિધિ શાસ્ત્રોક્ત વિધિ મુજબ કરવામાં આવી અને સામૈયું પણ કરવામાં આવ્યું. સામૈયા સાથે ઢોલી પર પૈસા વરસાવતા સંજય પોલરા અને કુટુંબના મિત્રો સાથે હિલોળે ચડેલા હોય તેમ વાતે ગાતે ફુલેકું ફોર વ્હીલ કારનું કાઢવામાં આવ્યું અને આખું ગામ આ ફોર વ્હીલ કારનું ફુલેકું જોવા ઉમટી પડેલું હતું અને કાર ફરતા મહિલાઓ રાસ રમતા નજરે જોવા મળેલા હતા. સંજય પોલરાએ પોતાની વાડીમાં બાર ફૂટ ઊંડો ખાડો કરી ગાડીની વિધિ વિધાન સાથે સમાધિ આપવાની અનોખી પહેલ કરેલી હતી.
મારું ગામ પાડરસિંગા છે. મારું નામ સંજયભાઈ કાળુભાઈ પોલરા છે. લાટ તાલુકો લાઠી છે અને આ ગાડીને હું સમાધિ આપું છું. ગાડી હું દસ બાર વર્ષથી ચલાવું છું અને આ ગાડી આવ્યા પછી મને ખૂબ લાભ મળ્યો છે, મારી પ્રગતિ થઈ છે, એટલા માટે મેં આવું આયોજન ગોઠવ્યું છે. સાધુ સંતોને બોલાવ્યા છે, વિધિ વિધાન પ્રમાણે કાયદેસરનું આયોજન કર્યું છે, જમણવાર રાખ્યું છે, પાંચ લાખ સુધીનો ખર્ચો કરું છું.
એમની પણ આને મ્યુઝિયમમાં ન રાખીને દવા સમાધિ આપવી એનું કારણ?
મ્યુઝિયમ કરતાં મને કંઈક આ અલગ કરવાની ઈચ્છા થઈ એટલા માટે મેં આ ગોઠવ્યું છે. અને મારી વાડીની અંદર અને કાયદેસર કોઈ માણસનો ભંડારો કરતા હોય એવી રીતે એક સ્વજન તરીકે એનો ભંડારો કરું છું. એની ઉપર એક વૃક્ષ વાવવાનું છે અને આજીવિકા કોઈ મારી સાત પેઢી સુધી યાદ રહે એમ એ માટેનું ગોઠવું.
પોતાની વહાલસોઈ કારને લક્કી માનતા ખેડૂત સંજય પોલરા વ્યવસાયે સુરતમાં કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા છે અને કાર આવ્યા બાદ પદ પ્રતિષ્ઠામાં વધારો થયો તો સમાજમાં પણ સારી નામના થવાથી આ કારને મ્યુઝિયમમાં રાખવાને બદલે કે વેચવાને બદલે કારને સમાધિ આપી આજીવન યાદગાર બની રહે તે માટે તેના પર વૃક્ષનું વાવેતર કરવાનો વિચાર આવ્યો અને સગા સંબંધીઓને કંકોત્રી મોકલીને જાણે સંતોના સામૈયા કરતા હોય એમ ગાડીના સામૈયા કર્યા અને ગાડીને પોતાની બે કિલોમીટર વાડીએ સમાધિ અર્પણ કરવામાં આવી. સમાધિ પહેલા ગાડી આગળ બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન કરવામાં આવ્યા અને ત્યારબાદ સમાધિવાળા ખાડામાં ઉતારી અને જેસીબી વડે કારને સમાધિ અર્પણ કરવામાં આવી. કારની સમાધિ આપવા આવેલા મહેમાનો પણ આ કારની સમાધિના આ પ્રસંગને માણવા સુરત, અમદાવાદ અને અન્ય શહેરોમાંથી આવ્યા છે અને આવા કાર સમાધિના કાર્યક્રમ અંગે તેઓએ પણ આશ્ચર્ય વ્યક્ત કર્યું છે.
આમ શું ને આ ગાડીનું આવું કોઈ આયોજન સાંભળ્યું? ક્યાંથી તમે આવ્યા જોવા માટે?
મારું નામ વિપુલભાઈ સોજિત્રા છે, મારું ગામ પાડરશિંગા છે અને સંજયભાઈ મારા નાનપણના ખાસ મિત્ર છે. અને એ કે એનું આમંત્રણ આવ્યું કંકોત્રી કે કે આપણે ગાડીની સમાધિ દેવી છે, તો આયોજન રાખ્યું છે. સાધુ સંતોને તેડાવ્યા છે, આ સામૈયા રાખ્યા છે અને પાઠનું જમણવારનું બધું આયોજન રાખ્યું છે. અને આ ગાડી એમની હારે પંદર વર્ષ છે, તો એ કહે કે હવે આ ગાડી વેચવી નથી, એટલે આનું આપણે એ કહે કે સમાધિ દેવી છે, એટલે એ રીતનું આયોજન ગોઠવેલું છે.
આ કોઈ ગાડીની સમાધિના કાર્યક્રમમાં કોઈ ગયા છો તમે?
નહીં, આ પહેલી વાર આ રીતનો બનાવ બને છે. આવું લગભગ કોઈ દી કે સાંભળ્યું નથી કે બન્યું નથી. આ પહેલી વાર દાખલો બનશે.
અત્યાર સુધી સંતો, મહંતો કે અમુક સમાજના મૃતક સ્વજનોને સમાધિ અપાતી હોય છે, પણ amreli જિલ્લામાં આશ્ચર્યજનક રીતે વહાલી કારને વેચાણ કરવા કે સાચવવા કે મ્યુઝિયમમાં સ્થાન આપવાને બદલે સમાધિ આપવાનો નવતર વિચાર પાડરશિંગા ગામ સાથે જિલ્લાભરમાં ચર્ચાના કેન્દ્રમાં જોવા મળી રહ્યો છે.